હેલો મિત્રો, તો shersinh vibesમાં તમારા બધાનું સ્વાગત છે. જય શ્રી રામ બધાને. તો કેમ છો ભાઈ, બધા મજામાં? તો હાલો ભાઈ, આપણે વાડીએ આવી ગયા. હું કામ કરવાનું છે તમને બધાને બતાવવાના છે, તો વિડીયો પર બન્યા રહેજો. તો હાલો કન્ટિન્યુ. તારું એટલે અહીં શું કામ છે? ઘેર જાને.
એને મારે ઊભું પડે,
ઊભું પડે, તારા વગર નહીં મેળાવે એવું હે.
કામ ન થાય.
સોરી હો, ખબર નહીં.
આવા જાય, આવા જાય. સીધો સીધો આવે, સીધો આવવા દો.
આવો આવો દે, આવો.
અહીંયા અહીંયા.
હા હા હા, ધરા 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 ધરા, દબાય દબાય દબાય. હા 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 હા, લેવા.
બસ બસ, રેડી નહીં નહીં, એ તો અહીંયા ઠલવા જાય.
ત્યાં આગળ હાલશે ને.
કેટલા રાખજો.
હા, તું આગળ ગયો.
આ બસ.
આગળ જાઓ, આગળ જાઓ. હેઠું નહીં થાય, નડી ગયો ને. આગળ જાઓ,
આગળ લઈ લે, આગળ. ગાડી બધું હેઠું તો થાય ને, ટ્રેક્ટર હેઠું.
અહીંયા નડી ગયો ને.
હવે એ નડે.
થોડુંક આગળ લઈ લે ને, આગળ જવા દો.
ઓવરઓલ કાકરા કાઢવા દો.
જવા દો, આગળ જવા દો. હેઠું હેઠું.
એ હેઠું કરવાનું છે.
હેઠું.
હાલો ભાઈ, હવે ટ્રેક્ટર જાય બીજી જગ્યાએ પાણા ઠલવવા. તમારો કોઈને ઠલવવા હોય તો આ ભાઈનો કોન્ટેક્ટ નંબર તમને આપી દે, એનો સંપર્ક કરી લેવાનો. પાણાને આની ભાઈ તાણ જ નથી. પાણા કેટલા છે ભાઈ તમારા પાસે અંદાજે?
હા, ટ્રક છે. તમે જરા અડધી રાતે કોલ કરજો, હું નહીં ઉપાડે.
તો અમે પણ અહીંયા જ ઓર્ડર આપ્યો તો પાણા મસ્ત છે. મગર હતા એને બેઠી જો જરીક મુંડી દેખાય.
અપલખણા તમે પહેલાથી કે નહીં? અપલખણો બહુ કે નહીં? મારા ભાઈ તારા ઘરમાં એક આકરો મારશે પછી કે મિત્રો મગરની મુંડી ફાડ નાખે.
अभी मैं गाली नहीं दे सकता, फैमिली देखती है, वरना मैं ऐसे ऐसे गाली दूं, ऐसे ऐसे गाली दूं ना, जिंदगी भर याद रखें ये।
नहीं, गाली नहीं देना। फैमिली देख।
અત્યારે ભાઈ ચોમાસામાં જ્યાં જ્યાં ખાડા પડતા હોય ને ત્યાં આપણે કાંકરા નાખવાના છે, એટલે અત્યારે રસ્તાની સાઈડમાં આપણે નાખી દઈએ, પછી ટૂંકમાં આપણી વાડીએ જવામાં કોઈ તકલીફ ન પડવી જોઈએ. રસ્તો આખો ક્લિયર હોવો જોઈએ. અત્યારે તો મસ્ત છે, પણ એને વધારે સારો કરી દે ચોમાસામાં, એટલે કોઈ આપણી ફોર વ્હીલને આવી જાય ને કમ્પ્લીટ, એટલે વાંધો ન આવે. બધાય નાખ દેવા ત્યાં. જો ભાઈ અમારે અહીંયા વાડીનો વ્યૂ જો ખાલી, અહીં નદી કિનારો ભાઈ, અલગ જ મજા આવે. શું કે ભાઈ વ્યૂ કેમ છે અહીંનો?
એક નંબર લવલી ગાઈસ, પબ્લિક આવો મળવા આવો મને.
ભાઈ તડકો હવે ચાલુ થઈ ગયો આવવાનો, ઝટકાય ચાલુ થઈ ગયા ને હવે પાછું જાય, પાછું ભરવા જાય. આ જો બિંદાસ મોજમાં. મગર હવે પાછી દેખાણી નથી, ગઈ ગઈ.
સીધો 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 આપા આપા મારી પા.
તારા કરતા સારું આવડે, તને તો મોર નથી આવડતું. પાછા પૂગી જાય આપણે ભાઈ ખેતરમાં ટ્રેક્ટર લઈને. હવે પાછો ઢગલા ભરવાના છે. આ એવડા એવડા ત્રણ ઢગલામાં આખું ટ્રેક્ટર ભરાઈ ગયા છે.
મારી દઉં ઢગલો મારી.
લાગી ગયા, લાગી ગયા, રહેવા દેજે, રહેવા દેજે, લાગી ગયા.
મારી જાઉં.
જો ભાઈ ટૂંકા ગાળે કલમું છે એટલે વારવામાં બહુ પ્રોબ્લેમ થાય ટ્રેક્ટર. આપણે અહીંયા કલમ હુકાઈ ગઈ હતી, કાઢી નાખી એટલે નળે નહીં. આ જ ગોદે ચડાવે. એટલે આમાં સીન આવે તારું કઈ ઘટે નહીં. ઓહો ભાઈ બીજું ઠાઠું ભરાઈ ગયું. હવે પાછું જવા દેવાનું છે રસ્તે. મોટા મોટા પાણા ઉતાર લેવાના છે.
આ લેતો આમ પાછો. હા. ઈ તો આમ આધા વાળી ના હોય તો નખાઈ જાય દીકુભાઈ વીણીને. આ હું નડે નહીં.
જો ભાઈ, હવે અહીં કાંકરા ઠલવવાના હે, આખા રસ્તે થોડા થોડા અંતરે મૂકી દઈએ. ભાઈ, ટ્રેક્ટર પાછું આવી ગયું બગીચામાં. કામ ચાલુ જ રાખવાનું છે, આજ બધી પતાવી જ દેવાનું છે. તો ભાઈ, અત્યારે બપોરના વાગી ગયા 12:30. આપણે જમી લીધા ને જમીને હું ઓરડીમાં આવ્યો તો મને બારીયાથી મગર દેખાણી. સ્ટોપ લીધો મગરે, સ્ટેશન છે એટલે બતાવું તમને. જો મુંડી દેખાય, આપણે બહારથી જોઈએ. જો રહી. હાલો ભાઈ, બપોરના વાગી ગયા 2 અને પાછું કામ ચાલુ થઈ ગયું. તડકો આજ તો છે હો, એમ તો સારો તડકો છે. પાછું ભરાઈ ગયું ટ્રેક્ટર, હવે જાય પાછા નાખવા. હવે આમ થોડુંક સેટું જવાનું છે આગળ. આ ત્રીજું ટ્રેક્ટર છે.
આપણે મોટા પથ્થર મિત્રો વાં ઠલવી નાખ્યા. જોરિયો ઢગલો ઠલવા રસ્તે નથી જવું, પેલા મોટા અહીં ઠલવી નાખ્યા, એની જરૂર પડશે. ભાઈ ભરાઈ ગઈ પાસે એક ગાડી, હવે જાય પાછા ઠલવવા. આપણે અહીંથી ફૂલ તળ છે ને, નદીમાં ટ્રેક્ટર નો વહી જાય ને એટલે પાણો રાખવો જોઈએ. હાલો ભાઈ, તો હવે આ સહેલું ટ્રેક્ટર છે ને, આમે ટાઈમે થઈ ગયો ઘેર જવાનો. જોઈ લો, મસ્ત મજાનો સૂર્યાસ્તમવાની તૈયારી છે. હાલો ભાઈ, તો હવે આપણે નીકળીએ ઘર બાજુ. અત્યારે 5 વાગ્યા ને મજૂરને મોકલી દીધા. એ ભાઈની ગાડી મારી પાસે છે, એ ટ્રેક્ટર લઈને ગયા ગામ સુધી. ગામ સુધી આ ગાડી આપણે હાકીએ. અવાજ સાંભળો તમે. તો હાલો ભાઈ, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને લાઈક જરૂરથી કરજો. લાઈક કરી સબસ્ક્રાઈબ કરીને પછી વિડીયોને એન્ડ કરજો. હાલો ભાઈ, તો બાય બાય. ચલો ફેરો મિત્રો અહીં નાખવાનો છે, એ નખાઈ જાય ને પછી ભાગીએ આપણે. જો છેલ્લો ફેરો છે હવે.